હેડો તરે તમને વિઠોદર ગામ બતાવો. અને મિત્રો, આ તમને દેખાય એ વિઠોદર ચાર રસ્તા છે અને આ તમને દેખાય દુકાનો છે અને તમને સામે દેખાય પણ હોટલ છે. અને આ લોકો બધા બેઠા એ નાસ્તો કરવા ત્યાં આગળ બેઠા છે. અને આ ભાઈ રહ્યા એ એમની હોટલ છે અને મહાકાળી નામ હોટલનું નામ છે અને દરબારની હોટલ છે. તમારે ગમે ત્યારે ગોટા ખાવા હોય તો ગોટા તાજા બનાવીને આપવામાં આવશે. અને તમારે જો ટીકડી ભજીયા ખાવા છે તો તમને ટીકડી ભજીયા પણ બનાવીને આપવામાં આવશે. તમે મરચાંવાળા ગોટા કહેશો તો તમને બનાવીને આપશે. અને ગોટા એમના પ્રખ્યાત છે અને એ હોટલ છે એ દરબારની છે અને બધી વ્યવસ્થા પૂરી છે. ત્યાં તમારે પાણી બાણીની પણ ત્યાં હોટલ પર સગવડ પૂરી છે. અને તમે ગમે ત્યારે આવો અને નાસ્તો કરશો, એકવાર નાસ્તો કરશો તો બીજી વાર તમને ઈચ્છા થશે કે આપણે વિઠોદર ચોકડી ઉપર ગોટા ખાવા છે. અને મિત્રો, તમને બહુ આનંદ આવશે. એટલે તમે ગમે ત્યારે માતાજીના દર્શન કરવા વિઠોદર આવો આગ માતાના, ત્યારે તમે ત્યાં આગળ નાસ્તો કરી શકો છો. બાકી તમારે ગમે ત્યાં વસ્તુ જોઈતી છે, શાકભાજી છે, તો તમને ત્યાંથી પણ ચાર રસ્તામાંથી મળી જશે. અને ચાર રસ્તાની અંદર તમારે કોઈ બી રિચાર્જ થઈ રહ્યું હોય તો રિચાર્જ પણ કરવામાં ત્યાંથી આવે છે. અને તમે ત્યાંથી જો લોકો બહારથી આવે છે, કોઈ તરબૂચ છે, કોઈ ટામેટાં છે, એ પણ વેચવા ત્યાં આગળ આવે છે અને તમને ત્યાંથી બધી વસ્તુ મળી જશે.
અને બહેનો માટે કોઈ વસ્તુ લેવાની હોય તો સામેના ભાગમાં બંગડી છે, બુટી છે, એ બધું મળે છે ત્યાં આગળ.